નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ જે છે એની કામચલાઉ મેરિટ યાદી છે ઓલરેડી બહાર પાડી દેવામાં આવી છે. તો શું જેમને કામચલાઉ મેરિટ યાદીમાં નામ છે એમને ફાઇનલ સ્કોલરશીપ મળી જશે અને હજુ આગળ આની અંદર પ્રોસેસ કરવાની રહે છે, તો એ શું પ્રોસેસ રહેવાની છે એની સંપૂર્ણ ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે મળી રહે. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરો અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરું છું, એ પણ જરૂરથી જોઈન કરી લો, કેમ કે અમુક ઇન્ફોર્મેશન જે છે એ ટેલિગ્રામની અંદર જ પ્રોવાઈડ કરવામાં આવે છે અને ત્યાં સૌથી પહેલાં અને સચોટ રીતે ઇન્ફોર્મેશન આપવામાં આવે છે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો અહીંયા તમે જે છે G S S Y Guj dot in જે એની ઓફિશિયલ વેબસાઇટ જે છે તે આવી જશો ત્યારે તમને અહીંયા બધી જ ઇન્ફોર્મેશન જોવા મળી જશે. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, ત્યારબાદ આ બધી જે બીજી યોજનાઓ જે છે એ સીટીની અંદર જે છે આનો સમાવેશ થાય છે. હવે બહુ બધા વિદ્યાર્થીઓને એ ક્વેશ્ચન છે કે કામ ચલાઉ મેરિટ યાદી જે છે એની અંદર એમનું નામ આવી ગયું છે, તો શું ફાઇનલી એમને સ્કોલરશીપ મળી જશે? તો આનો જવાબ છે ના. હજુ તમારે રજિસ્ટ્રેશન પ્રોસેસ કરવાની રહે છે, કેમ કે કામચલાઉની અંદર જે છે સાહીઠ હજાર વિદ્યાર્થીઓ મિત્રોને જે છે સમાવેશ કરવામાં આવ્યો છે, પરંતુ આ સ્કોલરશીપ જે છે માત્ર પચીસ હજાર વિદ્યાર્થીઓને જ આપવામાં આવે છે. તો આ વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બનાવી રહો, જેથી જે પચીસ હજાર વિદ્યાર્થી મિત્રો છે એમાં તમારો નંબર જે છે ચોક્કસ રીતે આવી જાય અને તમે કોઈ પણ ભૂલ કર્યા વગર જે છે એ બધી જ પ્રોસેસ કરી દો. તો હવે આપણે જોઈએ કે તમે રજિસ્ટ્રેશન કઈ રીતે કરી શકો છો આની અંદર. તો અહીંયા તમે નીચે જેમ જશો તો તમને અહીંયા જોવા મળી જશે કે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, તો વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન બે હજાર પચીસ અહીંયા ન્યૂ કરીને બતાવી રહ્યું છે, તો ત્યાં તમારે ક્લિક કરવાનું રહે છે અને જેવું ક્લિક કરશો એટલે એક પેજ ઓપન થઈ જશે. પરંતુ તમે અહીંયા લાસ્ટમાં નીચે જોશો તો તમને હજુ એવું બતાવશે કે રજિસ્ટ્રેશનનો સમય સમાપ્ત થઈ ગયેલ છે, કેમ કે આ બે હજાર ચોવીસ માટેનું બતાવી રહ્યા છે એટલા માટે. જો બે હજાર પચીસનું હજુ જે છે એ આની અંદર અપડેટ થયું નથી, ત્યાં એમને બહાર ઇન્ફોર્મેશન આપી દીધી છે પરંતુ હજુ અપડેટ થયું નથી. જ્યારે પણ આ અપડેટ થશે તો એ ટૂંક જ સમયમાં થવાનું છે, તો એના રિગાર્ડિંગ વિડીયો પણ જરૂરથી બનાવીશું કે તમારે હવે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું રહે છે. તો આની અંદર આ રીતે તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહે છે, પરંતુ હજુ રજિસ્ટ્રેશન પ્રોસેસ જે છે એ પૂર્ણ થઈ નથી, એટલે હજુ મતલબ ચાલુ નથી થઈ અને એ પૂર્ણ થશે પછી જ તમારું આ અંદર સિલેક્શન થશે. આને તમારે મેઇનલી જે છે તો કયા ડોક્યુમેન્ટ જોતા હશે, તો લાસ્ટ બે યરથી જે છે એ મેઇનલી ત્રણ ડોક્યુમેન્ટ રિક્વાયરમેન્ટ હોય છે. એક આવકનો દાખલો જે છે એ આવકનો દાખલો જે છે તમારે હોવો જરૂરી છે અને આની અંદર આવક મર્યાદા કેટલી હોવી જોઈએ તો તમારું ફાઇનલ એડમિશન થઈ જશે. તો ગ્રામ્ય વિસ્તારમાં હોય તો એક પોઈન્ટ વીસ લાખ રૂપિયા અને જો તમે શહેરમાં રહેતા હોય તો એક પોઈન્ટ પચાસ લાખ સુધીની તમારી આવકની અંદર દાખલો હશે તો તમારું સિલેક્શન આની અંદર થવાના ચાન્સીસ વધારે છે. ત્યારબાદ જે બીજું ડોક્યુમેન્ટ જે છે એ જાતિનો દાખલો. જાતિનો દાખલો તમારો હોય કે તમારા વાલીનો હોય, પરંતુ જ્યાં સુધી તમારો હોય ત્યાં સુધી તમારો સારો રહેશે. જે સ્ટુડન્ટ જે છે એમનો આવક જાતિનો દાખલો જે છે એમનો જોશે અને આવકનો દાખલો જે છે એ ફેમિલીનો હોવો જોઈએ. તો જો જાતિનો દાખલો ના હોય તો એની પ્રોસેસ કરવાની શરૂ કરી દેજો. ત્યારબાદ જે છે પ્રવેશ પ્રમાણપત્ર આવે છે, એની પણ રિક્વાયરમેન્ટ રહે છે. એની અંદર તમે જે સ્કૂલ કે કોલેજમાં નવમા ધોરણમાં હોય એ ત્યાં જઈને એ સહી સિક્કા કરાવવાના રહે છે. તો એનું પણ એક અલગથી ફોર્મેટ આવે છે. જ્યારે પણ એ વેબસાઇટ પર અપલોડ કરવામાં આવશે તો એ સૌથી પહેલાં ટેલિગ્રામ ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો તમે જે છે એ ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો, જેથી તમને આ ડોક્યુમેન્ટ પણ મળી રહે. અને ત્યારબાદ જે છે તમારે અહીંયા રજિસ્ટ્રેશન જે છે ત્યાં કરવાનું રહે છે અને આ બધા ડોક્યુમેન્ટ જે છે એ સબમિટ કરવાના રહે છે. ત્યારબાદ જે સ્કૂલ અથવા જે ઓથોરિટીઝ છે એમના દ્વારા જે છે ચેકિંગ કરવામાં આવશે તમારા ડોક્યુમેન્ટનું, અને જો તમારા ડોક્યુમેન્ટ પરફેક્ટ હશે તો જે છે ફાઇનલ મેરિટ યાદી જે છે એ જાહેર કરી દેવામાં આવશે. અને આ ફાઇનલ મેરિટ યાદી જે છે એના બાદ જે છે તમારું ફાઇનલ સિલેક્શન થઈ જશે અને તમારું જે છે આ સ્કોલરશીપની અંદર નામ આવી જશે. તો આગળની તમામ પ્રોસેસ માટે જે છે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરીને રાખો, જેથી જ્યારે પણ આ ઇન્ફોર્મેશન આવે ત્યારે એને સૌથી પહેલાં અને સચોટ ઇન્ફોર્મેશન જે છે તમને મળી રહે. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી જે વિદ્યાર્થી મિત્રોનો ક્વેશ્ચન હોય કે એમને શું એડમિશન ફાઇનલ મળી જશે અથવા સ્કોલરશીપ ફાઇનલ મળી જશે, તો એના રિગાર્ડિંગ બધા જ ક્વેશ્ચન જે છે એમના સોલ્વ થઈ જાય. Thank you thank you so much for watching.